નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે કંઈક આવી ગયા છીએ કપાસવાળી વાડીએ અને અહીંયા આપણે આજે પાણી ચાલુ કરવું છે. જો કે હજી અત્યારે તો લાઇટ નથી આવી ને આ પ્રમાણે આપણો કંઈક કપાસ છે, તમે જોઈ શકો છો. તો સારો એવો અત્યારે ફાલે ફૂલે છે અને આમને અત્યારે સવારનો પોર છે, તો બધા દર્શક મિત્રોને ગુડ મોર્નિંગ પણ. અને અત્યારે મસ્ત એવો થોડોક ઝાકળ પણ આવી ગયો છે. તો અત્યારે સવાર સવારમાં ઝાકળ પણ ખૂબ સરસ હમણાં આવે છે 2-3 દિવસથી. આજ તો જો કે ઓછો છે. અને આ પ્રમાણે કંઈક આપણો કપાસ છે. અત્યારે હાઈ ક્લાસ ફાલે ફૂલે છે, આમ સફેદ ફૂલ ને લાલ ફૂલ ને એવા ઘણા દેખાય છે આખા કપાસમાં. અને સાપા પણ ખૂબ સારા દેખાય છે. તો આમાં આપણે પાણી આપ્યા પછી આપણે આપણા ખાતર પણ આપવું છે. અને અત્યારે જે આપણે દવા મારી હતી એની સારું એવું અત્યારે પરિણામ પણ છે. જોકે જ્યાં સફેદ માખીને હજી થોડું થોડું તો એમ તો છે, પરંતુ એટલું તો નોર્મલી રહેતું હોય છે. પરંતુ જે આપણે પહેલાં જે ખૂબ પ્રમાણમાં ઉડતું એના કરતાં અત્યારે ઓછું છે. દર્શક મિત્રો, હજી આપણી જે લાઇટ હજી આવી નથી. આપણે આ સમય છે હજી 8 વાગ્યાનો, સવારનો 8 વાગ્યાનો આવવાનો ટાઈમ છે, એટલે હજી 7:30 થયા છે, હજી લાઇટ નથી આવી. આપણે જે ઓટોમેટિકમાં બતાવી છે, આપણે જે લાલ લાઇટ બતાવી તો સિંગલ ફેસ હોય અને બંને લીલી લાઇટ થઈ જાય તો થ્રી ફેસ હોય. અત્યારે આપણી લાઇટ આવી નથી, હજી અડધી કલાકનો વાર છે. એટલે કે આપણે એક પાવ હલે છે એને આપણે ત્યાં રિપેર કરી નાખ્યું. જોકે આમ તો બહુ નથી વાંધો, પરંતુ હાથ હલે છે, આપણે નાકા વાળવાની મજા ન આવે આમાં. તો ચાલો આજે pavdo કઈ રીતે આપણે હલતો બંધ કરશું. જો કે આમાં આપણે ફાયદું ને એવું નાખી દઈએ તો પણ હલતો બંધ થઈ જાય, પરંતુ અચાનક જો ફાયદું ને કંઈ ખીલા કહેવામાં નાખી દઈએ તો પણ હલતો બંધ થઈ જાય. પરંતુ ફાયદું ને એવું નીકળી જાય ને તો પાછો હલતો ચાલુ થઈ જાય છે ને આપણે ચાલુ મોટર હોય ત્યારે થોડીક મુશ્કેલી પડે છે. તો ચાલો આજે pavdo કંઈક આપણે રિપેર કરવો છે, તો કઈ રીતે કરશું એ તમને બતાવું. તો દર્શક મિત્રો, આપણે જ્યાં સુધીમાં લાઇટ આવે ત્યાં સુધી આપણે કંઈક pavdo રિપેર કરી લેવું. સૌથી પહેલાં તો જે આપણે નાખેલો છે ને એ કાઢી લેવું. પછી એમાં આપણે એના માટે લઈ આવ્યા છીએ કંઈક જે આપણે ડીપ છે એના થોડા થોડા બટકા. તો સૌથી પહેલાં તો આને કાઢી લેવો જોશે.
તો દર્શક મિત્રો, આપણે જે pavdo છે, જે આપણે એનો hatho છે, એને અહીંયા ગળા પડી ગયા છે, માટે એ હલ્લે છે. તો એના માટે આપણે ભીનો થઈ છે ને અહીંયા આપણે ગળા પડી જતા હોય છે, એટલે વધારે હલતો હોય છે. તો એના માટે આપણે ફાયદું નાખી દઈએ તોય પણ હાલે, પરંતુ જો ફાયદું પછી એમાં અચાનક ક્યારેક ક્યારેક નીકળી જાય તો પાછો હલતો ચાલુ થઈ જાય છે. તો એના માટે આપણે લીધા છે આ જે ડ્રીપ છે એના નાના નાના બટકા લીધા છે. એને આપણે આમાં કોઈ પણ પ્લાસ્ટિક જો સારું હોય, આમાં જો વધારે તો સારું, તો આમાં આપણે જે આપણે પાણી ભરવા નળી આવે એનું બટકું જો કાપીને સરખું રીતે અહીંયા લગાડી દીધું હોય તોય પણ નથી હલતો. અને જે આપણે મશીનના પટ્ટા આવે એ તો થોડોક જાડો પડે, પરંતુ પતલો પટ્ટો હોય એને પણ અહીંયા લગાડી દીધો હોય તો પણ સારું એવું કામ આપે છે. તો આમાં આપણે જે આપણો hatho છે એને આપણે સાઈડ પહેલા બદલાવી નાખશું. જે અહીંયા જે ગળા પડી ગયા છે એને બીજી સાઈડમાં લઈ લેશું, જેથી કરીને હલવાની શક્યતા ઓછી રહે. પછી આપણે પહેલા તો એનો ભાગ બદલાવી નાખશું. જે આ ગળું પડી ગયું છે એ આપણે આ સાઈડમાં હતો, હવે એનો ભાગ આપણે ફેરવી નાખશું, જે આ રીતનું કંઈક કરી નાખશું એટલે હલવાની શક્યતા ઓછી રહે. આપણે એને માથે લઈ લઈશું અને ત્યાર પછી જ આપણે આ ડ્રીપના બટકા લઈ આવ્યા છીએ તેને સારી રીતે આમાં બધે નાખી દઈશું. જો કે પેલા પૂરો કાઢી લેવું, એટલે ડ્રીપના બટકા જેટલા જાય એટલા એમાં વધારે જેટલા હમાય એટલું સારું એમાં. તો આ રીતનો કંઈક આપણે pavdo રાખવાનો છે અને આપણે જેટલા આમાં ડ્રીપના બટકા જાય એટલું વધારે એમાં મજબૂત થઈ જાય. જેટલા જાય એટલા આમાં જવા દેવાના છે, જે આ pavdo પાછળ રાખીને, તો જ એમાં એ થોડોક હલતો બંધ થઈ જાય છે. ફરતી કોર આપણે નાખી દેવા છે એમાં.
હાવ અત્યારે આપણે pavdo ઢીલો કરી નાખેલો છે. આપણે ત્રણ તો હમાઈ ગયા છે, પણ જેટલા હમાય એટલા આપણે નાખવાના છે. હજી એકાદું પરાયણે પરાયણે હમાય તો એમાં હમાડી દેવું છે. જેટલા હમાય એટલું વધારે મજબૂત થાય છે. જોકે મારા અંદાજ પ્રમાણે હવે તો નહીં હમાય એમાં. એક આપણે સાઈડમાં હજી એક જ્યાં વધારે ખાલું છે ત્યાં એમાં નાખી દઈશું. જ્યાં વધારે ખાલું જગ્યા રહેતી હોય ત્યાં એકાદું વધારે બટકું નાખી દઈએ, એટલે મજબૂત વધારે થાય એમાં. તો આપણે જેટલા સમાણા એટલા આપણે બટકામાં નાખી દીધા છે. અને આપણે જે આ ગળું પડ્યું હતું એની જગ્યા પણ બદલાવી નાખી છે. અને હવે આપણે સરસ રીતે આને ઠપકારી દઈશું. જો કે આવો બટકા ન નાખો હોય ને તો સારી એવી કોઈ પ્લાસ્ટિક એવું જે બેસી જતું હોય એવું પ્લાસ્ટિક, અથવા તો જે આપણે પાણી ભરવાની જે અડધાની નળી આવે છે એ વધારે આમાં સારું કામ કરે છે. અને શીરીને સરખી રીતે લગાડી દીધી હોય તો વધારે સારું કામ કરે છે. પણ તો આપણી પાસે એવું કંઈ હાથમાં નહોતું, એટલે આપણે જે ડીપના બટકા હતા એ થોડાક કાપી લીધા છે નાના નાના ટુકડા કરીને. તો દર્શક મિત્રો, આ રીતે આપણે કંઈક હાઈ ક્લાસ રીતે આ ડીપના બટકા અંદર નાખી દીધા છે. અને હવે જે આપણે જાડો hatho આવે ત્યાં લગન આને ઠપકારી દેવું, કારણ કે નીકળતા નથી પછી. તો ઠેઠ લગન આ રીતના કંઈક આપણે ઠપકારી દેવું. આપણો hatho નીચેથી થોડોક ફાટવા લાગ્યો છે, એટલે આપણે બહુ મારતા નથી, પરંતુ આપણે જે આ પાણો લીધો છે એના દ્વારા પૂરો બિહાડી દેવાનો છે હવે ખાલી. તો દર્શક મિત્રો, આ જે રીતનો આપણો hatho તો હાવ નબળો હતો, ઘણા સમયથી hatho છે, તો આ રીતના કંઈક થોડોક ફાટી ગયો છે. તો આપણે હવે વધારે અંદર પણ નથી જતો, તો આપણે જે અહીંથી છે એને સરખી રીતે અહીંથી કાપી નાખશું, એટલે આપણો hatho થઈ જાય છે મજબૂત, એટલે pavdo આપણો હલતો હાવ બંધ થઈ જાય. અને આ ઘડીક વારમાં પછી ડીપના બટકા છે એ નીકળશે નહીં. એટલે જોકે અત્યારે તો હાવ હલતો નથી અત્યારે, આપણે તોય જ્યાં સુધી જાય ત્યાં સુધી ઠપકારી દેવું. હવે તો આમ તો hatho ફાટી ગયો છે.
તો આપણો pavdo થઈ ગયો છે હવે દર્શક મિત્રો રિપેર. ચાલો તમને નજીકથી બતાવી દઉં. આપણો હાઈ ક્લાસ રીતે હવે આપણો pavdo થઈ ગયો છે રિપેર. આ થોડુંક જે બટકું છે એને આપણે અહીંથી તણી દ્વારા અથવા તો કોઈ પણ રીતે સારી રીતે કાપી લેવાનું છે. તો આ રીતનું હા હલતો pavdo આપણો જે છે એ બંધ થઈ જાય છે. અને જો કે આપણો hatho તો કેદુનો છે, 2-3 વર્ષથી વાપરીએ છીએ, ચોમાસે વારંવાર પલતો હોય છે એટલે થોડોક નબળો પણ પડી ગયો હતો. તો આપણે રોડવા પૂરતી અત્યારે હાલ pavdo રિપેર થઈ ગયો છે, નાકા વાળવાની મજા આવે એવું થઈ ગયું છે અત્યારે હાલ પૂરતી તો. પરંતુ આપણે જે ક્યારેક હવે hatho બદલાવી નાખશું. અને આ રીતના આપણે જે ડીપના બટકા નાખ્યા એ રીતનું મજબૂત પકડ થઈ જાય છે આમથી. એટલે ફાયદો કે ગમે હરિયાનું બટકું કે નાખીએ તો એ નીકળી જતું હોય છે અને પાછું હલવાનું ચાલુ થઈ જતું હોય છે. તો આ રીતનું કરવાથી મજબૂત પકડ થઈ જાય છે. આ જે આપણે પાવડાનો hatho છે એ જે આ ઓલું છે આની કુંડલી એ મજબૂત રીતે આમાં પકડ થઈ જાય છે કે હલવાનું નામ લેતી નથી. તો સરસ રીતે આપણે અહીંથી હવે કાપી નાખશું અને આ રીતનો આપણે pavdo હાઈ ક્લાસ રીતે આમાં રિપેર કરી દીધો છે. અને જો કે લાઇટ આવવાની હજી થોડીક વાર છે, હવે 5-10 મિનિટની વાર છે, આપણે લાઇટ આવવાની તૈયારી પણ થઈ ગઈ છે. તો pavdo આ રીતના આપણે કંઈક રિપેર કર્યો છે, જ્યાં જ્યાં હાલશે ત્યાં લગન હકારશું, પછી આમાં નવો hatho નાખી દઈશું. જો કે જ્યાં લગન હાલે ત્યાં લગન આપણે જે ખેતીવાડીની ઓજારો હોય ત્યાં લગન આપણે વાપરવાના જ હોય, જાણી જોઈને નવા ખર્ચા આપણે નથી કરતા. એટલે આ હજી તો મારા અંદાજ પ્રમાણે આ સિઝન તો લગભગ નીકળી જશે, એટલે આપણે પોરથી નવો hatho લેવાનો રહેશે. એટલે આ સિઝન તો આપણે રોડવાય એમ થઈ ગઈ છે અને અહીંથી આપણે હવે સરસ રીતે કાપી નાખીશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.